કરજણ પોલીસની અસામાજિક તત્વો સામે કાર્યવાહી. તાલુકાના મિયાગામ ખાતે કેસરીસિંહ ઉર્ફે કરણસિંહ સિંધા સામે કાર્યવાહી. કરજણ પોલીસ સ્ટેશનમાં વિવિધ ગુના દાખલ થયેલ હોય જેને લઈ કાર્યવાહી હાથ ધરાઈ. ઘરેથી ગેરકાયદેસર વીજ કનેક્શન મળતા વીજ કંપની અધિકારીઓ સાથે રાખી પોલીસની કાર્યવાહી. ઘરનું વીજ કનેક્શન કાપી કાર્યવાહી કરવામાં આવી. કરણસિંહ સિંધા સીઝરિંગ કરતો હોય અને અવારનવાર વાહન ચાલકો સાથે લુખ્ખી દાદાગીરી કરતો હોય છે.